lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. આજે તારીખ 23/3/2025 રવિવાર. mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે ચપટી ગોળ ખાઈ ને પાણી પીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે વાહન ઓવર સ્પીડમાં ચલાવવું નહીં. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે ઘઉં ગોળમાંથી બનાવેલી વાનગી નાની નાની કન્યાઓને જમાડવી જોઈએ, ખાવા માટે આપવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારે તમારું ચરિત્ર બગાડવાનું નથી. મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે દિવસમાં કોઈ સારું કામ યોગ્ય માણસની સલાહ લઈને પછી શરૂ કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિ સાથે વિશ્વાસઘાત નહીં કરતા. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે સૂર્યની વસ્તુ દાન કરવી જોઈએ. ઘઉં, ગોળ, તાંબુ, લાલ વસ્ત્ર, આમાંથી તમને જે અવેલેબલ હોય, જે મળતું હોય તમને એ વસ્તુ દાન તમે કરી શકો છો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ કૌટુંબિક વિવાદ મોટો નહીં કરતા. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે પોતાના પહેરવેશ પર ધ્યાન આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ પ્રકારના ખોટા ખર્ચા કરવા નહીં. કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે સૂર્યને જળ ચડાવી, સૂર્ય નમસ્કાર કરી ને દિવસ શરૂ કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ પાસે કોઈ પણ પ્રકારની ખોટી આશાઓ રાખતા નહીં. તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે પોતાના પરિવારને થોડો સમય આપવો જોઈએ, એમની સાથે સમય વિતાવવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ જૂની પ્રોપર્ટી વસાવવી નહીં. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ આજે પોતાના ઘરની રોટલી અને ગોળ ગાયને ખવડાવવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે વધુ પડતો લોભ કે લાલચ કરવા નહીં. ધનરાશિ. ધનરાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે મહાદેવના મંદિરમાં સૂર્યનું દાન કરવું જોઈએ અથવા તો કોઈ વૃદ્ધ બ્રાહ્મણને પીળું વસ્ત્ર દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, ગરમીની સિઝન છે તો ગરમીમાં વધારે પડતું ઠંડુ પાણી આજે પીવું નહીં. makar રાશિવાળાએ આજે શું કરવું? makar રાશિવાળાએ આજે સૂર્ય નમસ્કાર કરવા જોઈએ. ઘઉં, ગોળ, તાંબુ અને લાલ વસ્ત્ર મહાદેવના મંદિરમાં દાન કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિને કોઈ પણ કામ ન થાય તો ના કહેજો, પણ એને જુઠ્ઠો વાયદો નહીં કરો. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું? કુંભ રાશિવાળાએ પણ આજે ઘઉં ગોળમાંથી બનેલી વાનગી કોઈ ગરીબને ખવડાવવી જોઈએ. લાડુ, સુખડી, ઘઉં ગોળનો શીરો આવું કંઈક બનાવીને ખવડાવજો. શું નથી કરવાનું? મિત્રો, આજે માંસ મદિરાનું સેવન બિલકુલ નહીં. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે સૂર્ય નમસ્કાર કરવા જોઈએ ને ગાયત્રી મંત્રનો જાપ કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ મિત્રને નારાજ નહીં કરતા. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે ને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.